જય જોહાર, જય આદિવાસી.
જય જોહાર, જય આદિવાસી.
આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
સ્વાગત છે.
અત્યારે નવ વાગી ગયા છે અને અમે આદિવાસી એકતા મહાસંમેલનમાં જવા માટે તૈયાર થઈ ગયા છે.
રેડી થઈ ગયા છે.
આજે અમે આદિવાસી ટ્રેડિશનલ ડ્રેસ પહેર્યો છે, તો આ ડ્રેસ કેવો લાગે છે તે કમેન્ટમાં કહેજો.
કેજો.
અત્યારે અમારે ત્યાંથી છોકરાઓ પણ આવ્યા હતા અમારા રૂમ પર, એ લોકો પણ ફ્રેશ થઈને ગયા છે, નાસ્તો ને એવો કરી લીધો છે. તો અમે પણ હવે અમારો સામાન પેક કરીએ અને સંમેલનમાં જવા માટે નીકળી જઈએ. ચાલો, પેક થઈ ગયું, નીકળીએ ને?
હા, નીકળીએ, પણ મેં રેડી તો થઈ ગઈ છું, પણ મેં જાતે પહેર્યું છે. હવે કેવું પહેરાયું એ મને કંઈ ખબર નહીં. પહેલી વાર આવું પહેર્યું છે, પણ ત્યાં મારી ફ્રેન્ડ છે એટલે ત્યાં જઈને સરખું કરી માંગીશ. કેવું લાગે છે તે મને કહેજો.
मैं डॉक्टर कमल सिंह डामोर, आदिवासी एकता परिषद प्रदेश महासचिव, मध्य प्रदेश और स्थानीय निवासी हूँ।
हाँ
या झाबुआ कहो तो चलेगा, रतलाम भी कहो तो चलेगा, लेकिन जी जी, तो आपका स्वागत है।
हाँ हाँ, हम भी हर साल आते हैं। हाँ हाँ
आप गुजरात से आए हमारे कार्यक्रम को अटेंड करने के लिए
હા,
हाँ हाँ, हर साल आएंगे।
और ऐसे ही आते रहें। और जी जी जी, जोहार जिंदाबाद।
हाँ, જોહાર, જિંદાબાદ.
જોહાર. તો આ છે નેપાનગરનું માર્કેટ. સવાર સવારમાં કેટલી બધી ભીડ છે, કારણ કે આદિવાસી સંમેલન અહીંથી છ કિલોમીટર દૂર છે, એટલે મોટાભાગના બધા અહીંયા નેપાનગરમાં જ રોકાયા છે. કેમ આમ કરી રહી છે?
હા, અટકી જાય છે પીછા.
ઉપર અટકી જાય છે.
હા, અટકી જાય છે એટલે ફાવતું નહીં, તો આમ કરીને બેહવું પડે છે મારે. ટ્રાફિક થઈ ગયું છે.
જો આ બાજુ ટ્રાફિક કેટલું થઈ ગયું છે. અત્યારે રેલી નીકળવાનો ટાઈમ થઈ ગયો ને, એટલે આપણે વહેલા નીકળતા ને તો સારું પડતું.
ઓહો હો, ગાડી ક્યાં મૂકશું? હે, હા,
બહુ ગાડીઓ છે કે, પણ છે જગ્યા મોટી છે પાર્કિંગની, એટલે વાંધો નહીં આવે.
પણ જો તો ચારે બાજુ ગાડીઓ પાર્કિંગ જ છે.
પેલી બાજુ
નીકળ્યા ને નેપાનગરથી ત્યાંથી એકલી ગાડીઓ જ છે કે ટ્રાવેલ્સ.
હમ ત્યાંથી પાર્કિંગ ચાલુ છે.
હા, એ ટ્રાફિક બી બહુ થઈ જાય છે એમ.
આજે વધારે પબ્લિક આવવા વાળી એટલે.
હા, જય આદિવાસી.
જય જોહાર, જય આદિવાસી. તમામ આદિવાસી ભાઈ બહેનોને જય જોહાર. આજે અમે આવી ગયા છે તેત્રીસમાં આદિવાસી એકતા મહાસંમેલન બુરહાનપુર ખાતે, જ્યાં લાખોની સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનો એકતા, હક અને હકની લડાઈ માટે ભેગા થયા છે.
જોહાર,
તો અત્યારે અમને જંગલ રખવાલા સોંગના ગાયક કલાકાર મળી ગયા છે. જોહાર.
જોહાર.
બહોત અચ્છા સોંગ થા વો.
हाँ
अच्छा गाना था।
हाँ हाँ, अच्छा था, बहुत अच्छा। मिलियन पे व्यू गए हैं ना।
આ પરિષદમાં લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે.
हाँ।
પરંપરાગત વેશભૂષા, ઢોલ નગારા અને જય આદિવાસીના નારામાં આખું મેદાન ગુંજી ઉઠ્યું છે.
આદિવાસી એકતા પરિષદ માત્ર એક કાર્યક્રમ નથી, આ આપણું અસ્તિત્વ, આપણો અધિકાર અને આપણી આગામી પેઢીનું ભવિષ્ય. આદિવાસી સમાજ હંમેશા જમીન, જંગલ અને સ્વાભિમાન સાથે જોડાયેલો રહ્યો છે. સમય જતાં જ્યારે આદિવાસી હકો, સંસ્કૃતિ અને ઓળખ પર આંચ આવવા લાગી, ત્યારે એકતાની જરૂરિયાત વધુ તીવ્ર બની. એ જ સમયે જન્મ લીધો આદિવાસી એકતા મહાસંમેલન. તેત્રીસમું આદિવાસી એકતા સંમેલન અમને યાદ અપાવે છે કે જ્યારે અમે એક છીએ ત્યારે અમે શક્તિશાળી છીએ. આ છે adivasi ekta, આ છે અસ્મિતા, સંસ્કૃતિ અને સ્વાભિમાનની ઓળખ. આ પરિષદે આપણને શીખવ્યું, એકતા જ શક્તિ છે. જળ, જંગલ, જમીન અને સંવિધાનિક અધિકાર આપણા છે અને આપણા જ રહેશે. ઢોલ નગારા, પરંપરાગત વસ્ત્રો, નૃત્ય અને સંસ્કૃતિ, દરેક ક્ષણમાં આદિવાસી ગૌરવ ઝલકે છે. આ મહાસંમેલનનો મુખ્ય ઉદ્દેશ હતો સમગ્ર આદિવાસી સમાજને એક મંચ પર લાવવો, પોતાની સંસ્કૃતિ, ભાષા અને પરંપરાનું સંરક્ષણ કરવું, જમીન, જંગલ અને પાણીના હકો માટે જાગૃતિ ફેલાવવી. ત્રીસમું આદિવાસી એકતા સંમેલન, જ્યાં એક જ અવાજ છે, એકતા. આ એકતા, આ સંઘર્ષ, આ ઓળખ ક્યારેય તૂટશે નહીં. જય આદિવાસી, જય એકતા. દર વર્ષે અલગ અલગ સ્થળે યોજાતું આ મહાસંમેલન આદિવાસી સમાજની એકતા અને શક્તિનું પ્રતીક બન્યું છે. તો અત્યારે અમારા ગામના બધા મિત્રો મળી ગયા છે, એમની સાથે વાતો કરીએ છીએ. દિલાવરભાઈ, જીમીભાઈ બધા મળી ગયા છે, એટલે થોડી વાતો કરીએ પછી આગળ જઈએ. તો અત્યારે આદિવાસી સંમેલનમાં અમને દીપક પણ મળી ગયો છે. હાય કર દે ટીવીમાં. હા, મારો ખાસ ફ્રેન્ડ. આદિવાસી સમાજ પ્રાચીન સમયથી પ્રકૃતિ સાથે સંવાદમાં જીવતો આવ્યો છે. જળ, જંગલ, જમીન આદિવાસી જીવનની આત્મા રહ્યા છે.
તો અત્યારે અમે સ્મિતાબેનના સ્ટોલ પર આવ્યા છે, જેનું નામ છે આદિવાસી ડ્રેસ, જ્યાં નાના છોકરાથી માંડીને મોટા વ્યક્તિ સુધીના બધા જ માટે આદિ આદિવાસી ટ્રેડિશનલ ડ્રેસ મળી જશે.
આ બાજુ આમ કરો, હાય કરો.
અત્યારે સ્મિતાબેનના સ્ટોલ પર ભાત અને ભાજી ખાવા આવ્યા છે.
ચીલની બાજી, ચણાની બાજી, તુવેરના દાણા.
અહીંયા જ બનાવી છે એટલે ખાવા આવ્યા છે.
અહીંયા જ જમી લઈએ.
હમ, દેશી ભોજન.
અરે દેશી ભોજન બહુ મજા આવે જમવાની. આ તોરણ છે ને ઘરમાં ટીંગાડવા માટેની છે, એ આપણા અનિતાબેને બનાવી છે. તમે હાથથી જ બનાવો બધું? હા, બહુ મસ્ત. કે કોઈને બી લેવું હોય ને તો એમનો સંપર્ક કરી શકો છો. સ્મિતાબેનને તમે કોલ કરી શકો છો, હું નંબર એમાં મૂકી દઈશ એમનો. અને આ આપણે ઘરમાં કે પછી દરવાજાની બે સાઈડ બી ટીંગાડી શકીએ, એ બી હેન્ડમેડ જ છે. એ બી એમણે જ બનાવ્યા છે અનિતાબેને. અનિતાબેન બહુ મહેનત કરે છે, એટલે એમ સપોર્ટ કરજો ને લેજો બધું એમનું વસ્તુ ઘરે બનાવેલું એટલે સરસ જ હોય. આ કિચન પણ અનિતાબેને હાથથી જ બનાવ્યા છે, જેને પણ જોઈએ તે લઈ જજો, સંપર્ક કરજો.
તો અત્યારે અમે શ્રદ્ધા પટેલના સ્ટોલ પર આવ્યા છે, જેનું નામ છે ટ્રાઇબલ ખાના ખજાના.
ત્યાં જવાના કે ત્યાં કે પછી રાતે જ જવું?
તે જોવા બહુ માથું દુખે.
હા, તાપ જ એટલો પડે તે શું કરવાનું? એટલે એમને પાછા બોલાવે, પેલા ગ્રાહક આવ્યા એટલે.
ગયા પાછા.
હા, ગયા. જો અમારી રિદ્ધિ કુમારી તૈયાર થઈ ગયા છે હમણાં કે.
સમય સાથે આદિવાસી યુવાનો અને મહિલાઓ આ મહાસંમેલનની મજબૂત શક્તિ બન્યા છે.
આ સાઈડ આદિવાસી ખાના ખજાનાની ઘણી બધી સ્ટોલ તમને મળી જશે, જ્યાં નાગલીના રોટલા, જુવારના રોટલા, ઢેકડા, અડદના ઢેબરા, બધી જ વાનગીઓ તમને મળી જશે.
इसका नाम क्या है ये?
નહીં, એવું ભૈયા, પેલા ભાઈ છે.
हाँ, इसको क्या बोलते हैं? ગુલ્લી કે હું કે?
આપણા બાજુ નહીં કરે. આ જયારે લગ્ન કરે ને, આ બધું રાખવા બાજુ એ લોકો આ વાપરે એમાં.
હા હા, આમાં બધું ભરતા હશે એવું લાગે કે લગનમાં. આ ટોપલી, આ કમરબંધ કે જુડો, જુડો કમરનો. પછી આ રૂમાલ એને અહીંયા લગાવે કે હે?
શિક્ષણ, જાગૃતિ અને સંગઠન આજના મહાસંમેલનના મુખ્ય આધારસ્તંભ છે. તેત્રીસ વર્ષથી વધુ સમયથી આ એકતા સતત આગળ વધી રહી છે અને આવનારી પેઢી માટે મજબૂત પાયો બાંધે છે.
આ પકડી લઉં જરા જરા. ઊભી રહી જાવ ને.
આ છે આદિવાસી એકતા સંમેલનનું રસોડું. આ રસોડું આદિવાસી સંસ્કૃતિને જીવંત રાખે છે. અહીં ભોજન સાથે પરંપરા પણ પીરસાય છે.
આ છે મિત્રો આપણી નાંદોલાની શોપ છે. અહીંયા આપણે તેત્રીસમાં આદિવાસી મહાસંમેલનમાં પધારીએ છીએ. અહીંયા આપણે વચ્ચે પધારી રહ્યા છે ભાવિનભાઈ વસાવા સિંગર, એમનું સ્વાગત કરે છે નાંદોલાના બધા શોપના મેમ્બર લોકો. આ છે આપણા ભાવિન વસાવા.
જય જોહાર.
જય જોહાર, જય જોહાર.
જોહાર.
ભાવિનભાઈ વસાવાનું સ્વાગત કરે છે નાંદોલાના બહેનો.
હા હે, આ બધા ડ્રેસ એ સીવે
અમે ગયા વખતે આ લોકોની હાથે આવેલા.
એવું.
હા વળી તા પીપલ અમે પીપલ રહો હતા તમે તમે હરખી રીતના વાત નહીં કરતા તો અમને શું ખબર પડે તમે અમારા બાજુ છે.
અમે દર વર્ષે જઈએ. હા, બધે જ. તો પણ તમે મોડો તો અમે વાત કરીએ ને, અમે તો બહુ વાતો કરીએ.
કોન્ટેક્ટ જ નથી થતો તે
એવું નહીં, તમે બોર્ડ નહીં લગાવ્યું એવું હે.
ના
જાહેરાત વધારે
ના, બોર્ડ લગાવેલું જ હોય છે, મોટું જ હોય દર વર્ષે.
એવું નથી, અહીંયા નહીં, આપણે ઓફલાઈન બી જ્યારે આજુબાજુમાં બધા હોઈએ આપણે ગામમાં કંઈ બી આમ તેમ ત્યારે જાહેરાત કરો, બરાબર ને?
હા હા, તે ને.
બધા મળે ને ત્યારે જ ખબર પડે એમ કોણ ક્યાંનું છે, કોણ ક્યાંનું, ત્યાં સુધી ખબર નહીં પડે.
તો આપણે આમ આપણે એકબીજાના કોન્ટેક્ટથી આગળ વધીએ એમ.
હા હા, યુટ્યુબ ચેનલ.
જય જોહાર, જય આદિવાસી,
જય આદિવાસી, જય જોહાર,
જય જોહાર,
જય આદિવાસી.
adivasi ekta.
જિંદાબાદ.
જિંદાબાદ.
वो नहीं चलेगा। यहाँ से क्या सीख के जा रहे हो और अपने कम्युनिटी को और अपने आने वाले जनरेशन को क्या सिखा रहे हो, वो मायने रखा जाएगा। जोहार।
જોહાર જોહાર.
અત્યારે અમે આદિવાસી ખાના ખજાના જ્યાં ભજીયા ખાવા આવ્યા છે અને એ અમારા ગામની સાઈડના જ છે, ઝાંક ડેડિયાપાડાના. અહીંયા અમે ભજીયા ખાઈ લઈએ. કેવા છે ભજીયા?
મસ્ત લાગે મેથીના ગોટા.
તો અત્યારે છોકરાઓ માટે રમકડા લેવા છે, તો આ બાજુ આટો મારે છે. શું લઈ જવું છે?
ગાડલું.
ગાટલું જોઈ ગયા હતા કાલે, તો હવે ક્યાં મળે છે દુકાન શોધે છે, ભૂલી ગયા છે કઈ બાજુ.
એટલે બહુ બધી દુકાનો છે એટલે વિઝિટ કરીએ છે, હવે ક્યાં મળે છે જોઈએ.
અત્યારે જોહાર સખી મંડળ વઘઈમાંથી અમે યુગ માટે એક રમકડું લઈ લીધું છે.
હા હા, ગમશે.
ગમશે ને એને?
પેલા બેન નથી, એ ફરવા ગયા છે. હા, કેટલા વાળા મળે ખબર નહીં.
આ વખતે તીર કામઠા અને કપડાઓની દુકાન વધારે છે.
વધારે છે ને ખાવાનું.
હા, ખાવાનું અને એ જ છે, બીજું વધારે નથી એટલે. તો અત્યારે હું તંદૂરી ચાય ટેસ્ટ કરવા માટે જામ છું, કેવી લાગે જોઈએ.
હા, પીલે પીલે.
તો અત્યારે તંદૂરી ચાય આવી ગઈ છે, ટેસ્ટ કરીએ. મસ્ત લાગે, પીવા છે
ના ના, મને નહીં ભાવતી ચા. તું પી. ખટાઈ છે, રાગીની નાન ખટાઈ છે.
કેવી લાગે?
ટેસ્ટ મસ્ત છે, લઈ લે.
એક લઈ લે.
સરસ લાગે.
હા,
નિલય પ્રાકૃતિક ફાર્મમાંથી અમે રાગીની નાન ખટાઈ અને રાગીના લડ્ડુ લીધા છે.
લડ્ડુ લીધા હે.
સરસ લાગે છે નાન ખટાઈ તો.
ટેસ્ટ બહુ જ મસ્ત છે રાગીનો, પ્રાકૃતિક
હા,
એમાંથી બનેલી એટલે બહુ મસ્ત લાગે.
અને અમે પ્રાકૃતિક મધ પણ લીધું છે, વરિયાળી ફ્લેવરનું કે.
હા હા, आई है,
हाँ
वहाँ मिले थे हम।
हाँ, वहाँ पे लिए थे ना आपने?
हाँ,
ये देखो, साढ़े तीन सौ
एक दे दो।
दे दूँ?
हाँ चलेगा, कोई भी दे दो।
यही दे दूँ?
મોવડાની ચટણી, મોવડાનું અથાણું લીધું છે. આ દીદી નાગપુરથી વેચવા આવે છે, બહુ સરસ લાગે છે,
અત્યારે અમે ડુંગર પર આવ્યા છે. અમારી ગાડી ડુંગરની પાછળ જ પાર્ક કરી છે. બપોરના અમે ફરીએ છીએ એટલે થાકી ગયા છે. ઉપરથી આદિવાસી સંમેલનનો નજારો કેવો દેખાય છે?
બહુ જ મસ્ત દેખાય છે. કેટલી પબ્લિક છે, બહુ જ. અહીંયા બેઠા હે થોડીક વાર, બધા હસી મજાક કરીએ છે, આરામ. કપડા વેચી વેચીને થાકી ગયા છે એટલે હવે બેઠા. હા, સપોર્ટ કરજો અમને,
તો અમે આવી ગયા છે બુરહાનપુર, મધ્યપ્રદેશ, તેત્રીસો આદિવાસી એકતા મહાસંમેલનમાં. તો તમે પણ જોડાજો અમારા વ્લોગ સાથે.
સપોર્ટ કરતા રહેજો. કરાવવું હોય તો કઈ બી હોય એવું.
તો અત્યારે જમવા બેસી ગયા છે. જમવામાં છે
અડદની દાળ, રીંગણ બટાકાનું શાક, પૂડા અને રોટલા.
અડદની દાળ,
રોટલા ક્યાં ગયા?
હા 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 અડદની દાળ અને પૂડા શ્રદ્ધા પટેલના ત્યાંથી લઈ આવ્યા છે.
આર્યા રોટલા. હા, ત્યાંથી લઈ આવ્યા પૂડા અને અડદની દાળ. પેલા રોટલા છે, કચુંબર છે.
અત્યારે એક વાગી ગયો છે. અમે થોડી વાર સાંસ્કૃતિક પ્રોગ્રામ જોયો અને અત્યારે જ નીકળ્યા છે. હવે બે કલાક ગાડીમાં થોડો આરામ કરશું અને ત્રણ વાગે ગામડે જવા રવાના થઈ જશું.